શિયાળો આવી ગયો છે ને ત્વચા એકદમ રૂખી રૂખી થઈ ગઈ છે. સાબુનો ઉપયોગ નથી કરવાનો. આજે એક સરસ મજાનું ઉપટન બનાવતા શીખવાડીશ. એ ઉપટનથી તમે તેને નાહી પણ શકશો. તો તેનો ઉપયોગ કેવી રીતે કરવાનો અને તેને કેવી રીતે બનાવવું તે હું તમને આજે બતાવીશ. તો સૌપ્રથમ અહીં મેં એક બાઉલ લીધું છે અને તેની અંદર બે ચમચી હું ચણાનો લોટ લઈશ. ચણાનો લોટ બધાને ખ્યાલ જ છે કે ચણાનો લોટ છે એ ત્વચાને નિખારે છે, એટલે કે જે ત્વચાનો ઓરિજિનલ જે ટોન છે તેના કરતાં થોડો લાઇટ ટોનમાં આપે છે અને ત્વચાને એકદમ નરમ અને સોફ્ટ બનાવે છે. એક ચમચી લાલ જે મસૂરની દાળ આવે છે ને તેનો એકદમ ફાઇન પાવડર કરી નાખ્યો છે, તે પણ મેં મિક્સ કર્યો છે. તે તો ત્વચા માટે ખૂબ જ ગુણકારી હોય છે ફ્રેન્ડ્સ. અને અહીં બે ચમચી મેં ચોખાનો લોટ લીધો છે. ચોખાને મેં સારી રીતે ધોઈને સૂકવી દીધા છે અને પછી તેને મિક્સરમાં એકદમ ફાઇન મેં લોટ કરી નાખ્યો છે. તમારે જો ઘરમાં ઘરઘંટી હોય તો તમે પણ તેનો શું છે તેનો લોટ બનાવી શકો છો, અથવા તો બહાર બજારમાં પણ તૈયાર લોટ મળે છે. તો બે ચમચી મેં ચોખાનો લોટ લીધો છે. આ બધી જ વસ્તુ આપણી સ્કિન માટે ખૂબ જ બેનિફિટ રહે છે. આના અલગ અલગ સાબુ મળતા હોય છે, પરંતુ આ બધી જ વસ્તુ આજે આપણે ભેગી કરીને યુઝ કરીશું તો સ્કિન માટે ખૂબ જ સરસ રહેશે અને સ્કિનના જે બધા અલગ અલગ રોગો થતા હોય છે, એલર્જી થતી હોય છે તે પણ દૂર રહેશે. હવે અહીં મેં એક ચમચી મુલતાની માટી મેં લીધી છે. મુલતાની માટી એ સ્કિન ઉપરની જે ગંદકી હોય, મેલ હોય, ડસ્ટ હોય તે દૂર કરે છે. તમે આ મુલતાની માટી તેને પલાળીને વાળ ઉપર અપ્લાય પણ કરી શકો છો. હવે આ બધું જ મિશ્રણ મિક્સ કરી દેવાનું છે. સાથે એક ચમચી મેં ચંદનનો પાવડર લીધો છે. ચંદનનો પાવડર તમે જો રેગ્યુલર તમે સ્કિન માટે યુઝ કરશો તો તમારી જે સ્કિનની જે એલર્જી હોય અથવા તો સ્કિનની ઉપર જે ફોલ્લીઓ થતી હોય તે પણ દૂર રહેશે. તો ચંદનનો પાવડર મેં અહીં એક ચમચી એડ કર્યો છે. આ બધું જ મિશ્રણ સાઈડમાં આપણે મિક્સ કરતું રહેવાનું છે. હવે આ બધું જ પાવડર મિક્સ કર્યા પછી અહીં બેથી ત્રણ ચમચી મેં મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર એટલા માટે આપણે આ પાવડર એટલે કે ડ્રાય ફોર્મમાં આપણે રેડી કરીએ છીએ, જેથી કરીને આની અંદર આપણે દૂધ ન નાખી શકીએ. કેમ કે જો જેટલું દૂધ દૂધ નાખીને તમે પેસ્ટ બનાવો તે તમારે વાપરવી જ જોઈએ, પરંતુ આ ડ્રાય ફોર્મ તમે એક બે મહિના શું છ મહિના સુધી તમે આ પાવડર રાખી શકો છો. તો અહીં દૂધનું જે આપણે પ્રોટીનનો જે ભાગ છે તે આપણી સ્કિન ઉપર મળે, જેથી કરીને અહીં મેં મિલ્ક પાવડર મેં એડ કર્યો છે. જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. આમાં કોઈ પણ વસ્તુ તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તમે આની અંદર દૂધ નાખીને પણ તમે જ્યારે યુઝ કરો ત્યારે દૂધ નાખીને તેને પેસ્ટ બનાવીને યુઝ પણ કરી શકો છો.
હવે આગળ લાસ્ટ નાખીશું ચપટી હળદર. અહીં તમારે જો કસ્તુરી તમારે હળદર હોય તો વધારે સારું રહેશે, નહીં તો તમારે જો ડેલી યુઝમાં તમે વાપરો છો તે પણ તમે લઈ શકો છો, અથવા તો હળદર હળદરની જે ગાંઠ છે તેનો પાવડર બનાવીને પણ ઉપયોગ કરી શકો છો. કેમ કે આજકાલ કેમિકલવાળા ખૂબ જ મસાલા મળતા હોય છે, તો અહીં આપણે સ્કિન ઉપર યુઝ કરવાનો છે તો તમારે અહીં એકદમ ચોખ્ખી વસ્તુ તમારે વાપરવાની છે. હવે જો આ બધું જ મિશ્રણ આપણે મિક્સ કરી દીધું છે. આમાં તમારે કોઈ પણ અલગ અલગ વસ્તુ તમે જે જે પાવડર તમે એડ કરી શકો છો. જો તમારી પાસે જે હોય તે તમે એડ કરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે બની ગયું છે એકદમ આપણું ઉબટન રેડી થઈ ગયું છે. હવે તમે શિયાળામાં સાબુની જગ્યાએ તમે આ ઉબટન વાપરશો. એક ડબ્બીમાં તમારે આ જે પાવડર છે તે તમારે આવી રીતે પેક કરી દેવાનો છે. આ પાવડર તમારે બાથરૂમમાં મૂકી દેવાનો છે. નાના બાળકથી માંડીને છ મહિના બાળકથી માંડીને તમે એકદમ એંસી વર્ષના વૃદ્ધ ગમે તે કોઈ પણ તમે આ પાવડર વાપરી શકે છે. આમાં શું થતું હોય છે કે નાના બાળક માટે અલગ સાબુ હોય છે, મોટા વડીલ માટે અલગ સાબુ હોય છે, આપણા માટે પણ અલગ સાબુ હોય છે, બાળકો માટે પણ અલગ સાબુ રહેતો હોય છે. આવા અલગ અલગ સાબુ રાખવાની કોઈ જરૂર નથી. આ ઉબટન દરેક જે છે એ યુઝ કરી શકે છે. જ્યારે તમે બાથરૂમમાં આવો ત્યારે તમારે આને કેવી રીતે યુઝ કરવાનું છે, અથવા તો તમે એને ફેસ વોશ, હાથ પગ પણ તમે આને આનાથી તમે ધોઈ શકો છો. હવે તેનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે તે હું તમને બતાવું. હવે આનો ઉપયોગ જ્યારે આપણે નાહવા બેસીએ અથવા તો ક્યાંક બહાર જઈને આવ્યા હોય અથવા તો આપણે જ્યારે ફ્રી હોઈએ ત્યારે આવી રીતે હાથ છે, પગ છે અથવા તો આપણી બોડી છે, ફેસ છે તેને આપણે પાણીથી પલાળી દેવાનું છે અને પછી આ ઉપટનને આવી રીતે રબ કરવાનું છે. બેથી ત્રણ જ મિનિટ ખાલી રબ કરશો ને તો પણ ચાલી જશે. અને હા, જો આને તમારી પાસે તમારે વધારે તમારી પાસે વધારે ટાઈમ હોય તો આ આ ઉપટનને થોડું સુકાવા દેવાનું, પછી તેને આવી રીતે પાણીથી આવી રીતે ભીનું કરીને મસાજ કરીને તેને ક્લીન પણ કરી શકો છો. આ ઉપટન તમે કોઈ પણ અંગ ઉપર લગાવીને તમે આનો યુઝ કરી શકો છો, કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને એક જ વીક તમે ઉપયોગ કરશો તો ઓટોમેટિક તમને રિઝલ્ટ દેખાઈ જ આવશે, કારણ કે આ ઉપટનનો હું દર શિયાળામાં તેનો ઉપયોગ કરું જ છું. આમાં જો શિયાળામાં ઉપયોગ કરો તે જરૂરી નથી, તમે ઓલ ટાઈમ ઓલ સિઝનમાં તમે યુઝ કરી શકો છો. તો હવે સાબુને બાય બાય કરવાનું છે અને આ ઉપટનનો તમે ઉપયોગ કરશો તો તરત જ તમને ફરક લાગી જશે. અહીં હું તમને લાઈવ ડેમો બતાવું છું. જો એક જ વખત મેં યુઝ કર્યો છે તો મારા હાથનો જે જે હાથે મેં ઉપટનથી મેં હાથ ધોયો છે અને જે જે બીજો હાથ છે તેમાં અલગ જ ફરક તમને લાગી જશે. તો ખરેખર બહુ જ વધારે મોંઘું પણ નથી ઉબટન બનાવવું અને એકદમ ઇઝી બની જશે અને હા, કોઈ પણ યુઝ કરી શકશે.
જુઓ, તરત જ ફરક દેખાશે. એક જ વખત વોશ કરેલો હાથ અને જે હાથ મેં વોશ નથી કરેલું તે અલગ દેખાય છે, અલગ જ તેનો કલર લાગે છે. તો આવી રીતે બજારમાં મોંઘા મોંઘા અલગ અલગ સાબુ લાવવા, કિંમતી બોડી વોશ લાવવા, તેના કરતાં આવી રીતે પહેલાંના જમાના લોકો તો આવી રીતે જ ઉબટન બનાવીને યુઝ કરતા હતા. તો આનો શું તમે એક જ વીક ઉપયોગ કરી જોજો, ખૂબ જ હેલ્પફુલ છે. અને હા, જ્યારે તમે આ પાવડર બનાવો તો પ્લીઝ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને હા, તે યુઝ કરીને મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. તો આવી હેલ્પફુલ હું વીડિયો તમારી સાથે શેર કરું છું. તો વીડિયો થોડી ઘણી પણ હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ મારી ચેનલ લાઇક કરો, શેર કરો અને ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો, જેથી કરીને બધાને હેલ્પફુલ લાગે અને એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં એક પાવડર રેડી તૈયાર થઈ જશે. જો આવી રીતે ડબ્બીમાં છે ને તમારે આવી રીતે અંદર એક નાની ચમચી મૂકી દેવાની અને જ્યારે કોઈ પણ નાવા બેસે, ફેસવોશ અથવા હાથ પગ ધોવા બેસે ત્યારે ચમચીથી હાથમાં લઈને પલાળીને તમારે તેનો યુઝ કરવાનો.